નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. કપાસ બીટી અગિયારસો પચાસથી ચૌદસો ને બાણું, લોકવાન ઘઉં ચારસો પાસઠથી પાંચસો ને ચોત્રીસ, ઘઉંના ટુકડાનો ભાવ ચારસો એકાણુંથી પાંચસો એક્યાસી, સફેદ જુવાર સાતસો દસથી આઠસો છાસઠ, બાજરી ચારસોથી પાંચસો એકાવન, મકાઈ ચારસો બાવનથી ચારસો બાવન, તુવેર પંદરસોથી બે હજાર ને દસ, પીળા ચણા એક હજાર એંસીથી અગિયારસો ને ત્રીસ, સફેદ ચણા પંદરસોથી બે હજાર નવસો, અડદ બારસો પચાસથી સત્તરસો એકાણું, મગ સોળસોથી બે હજાર ને એકતાલીસ, દેશી વાલ આઠસો ત્રીસથી સત્તરસો ને એક, મઠ એક હજારથી તેરસો, વટાણા આઠસો સાઠથી તેરસો ને એંસી, કળથી બારસો પચાસથી એકવીસો ને પચાસ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો ને એંસી, જાડી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો ને સાઠ, તલી પચીસો પચીસથી ત્રણ હજાર ને સો, સૂરજમુખી પાંચસો ચાલીસથી સાતસો ને પિસ્તાલીસ, એરંડા એક હજાર ચાલીસથી અગિયારસો ને ચૌદ, અજમો સત્તરસો એકસઠથી સત્તરસો એકસઠ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો ને ચોસઠ, સિંગપાડા એક હજાર નેવુંથી પંદરસો ને પાંત્રીસ, કાળા તલ ચોવીસોથી ત્રણ હજાર પચાસ, લસણ એકવીસોથી ચાર હજાર સાતસો, ધાણા અગિયારસોથી સત્તરસો, સૂકા મરચાં ચૌદસોથી ત્રણ હજાર ને આઠસો, ધાણી બારસોથી એકવીસો ને પચાસ, વરિયાળી અગિયારસોથી એક હજાર ને સાતસો, જીરું એકતાલીસોથી બાસઠસો ને પચાસ, રાઈ બારસોથી તેરસો ને પચાસ, મેથી નવસો પચાસથી એક હજાર ત્રણસો, અસેરીઓ બાવીસો એકથી બાવીસો ને એક, કલોજી ત્રણ હજાર સોથી તેત્રીસો ને સાઠ, રાયડો આઠસો પચાસથી નવસો ને છત્રીસ, ગુવારનું બિયારણ નવસો ત્રીસથી એક હજાર. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં બધા સુધી પહોંચી શકે.